બોલો ભાઈ, આ પરબની જગ્યા છે, એમાં તમને હું અત્યારે દુઃખ લાગ્યું?
અમને એવું છે કે હું ગાડીનો ડ્રાઈવર છું.
તમારું નામ?
અશોકભાઈ લક્ષ્મણભાઈ વણોદિયા.
બરાબર.
બરોબર. અને આ જગ્યાના જે કોઈ સદસ્ય હોય એ લોકો આવ્યા અને ગાડીના મારા પેસેન્જર છે એ જમવા જતા હતા, પ્રસાદી લેવા જતા હતા, તો એ લોકોએ એવું કીધું કે 3000 રૂપિયા ગાયના ફાળામાં નાખવા પડશે તો પ્રસાદી લેવા જઈ શકશો. બરોબર, નગર તમે પ્રસાદી નહીં લઈ શકો.
બરાબર.
બરોબર. એટલે 2, 4, 5 માણસો અમારા જમવા પહોંચી ગયા હતા, તો કે એ 3000 3500ની પોઈન્ટ ન ફાડે તો એ બસની હવા ટાયર પંચર કરીને હવા કાઢી નાખવામાં આવશે.
ડ્રાઈવરની હવા કાઢી નાખ.
અને ડ્રાઈવરની હવા કાઢી નાખવામાં આવશે, બરોબર, એવું એ માણસ બોલેલા છે.
એવી દાદાગીરી કરી. બરાબર.
બરોબર. બાકી આ બધા જો પેસેન્જર છે મારા, એને પૂછી લો.
પછી તમારે કોઈ જમવા ગયા હતા ત્યાં રસોડે? એટલે મતલબ અત્યારે બધા ભૂખ્યા જ આવશો તમે?
બધા ભૂખ્યા જાય છે, પરબની જગ્યામાંથી બધા ભૂખ્યા જાય છે.
બધા ખાધા પીધા વગરના અહીંથી જઈ રહ્યા છે, બધા ખાધા પીધા વગરના જઈ રહ્યા છે.
હા,
50 50 100 100 નાખ્યા છે મેં.
અને હું પોતે મારા કાને સાંભળવા વાળી, બરોબર, કે ગાડીના ડ્રાઈવરને બોલાવો, ગાડીનો ડ્રાઈવરને કહો કે એના માણસને બોલાવીને 2500 3000 રૂપિયા અહીંયા ફાળો ભરે ગાય માટે, અને ફાળો નહીં ભરવામાં આવે તો ડ્રાઈવરની હવા કાઢી નાખવામાં આવશે.
અને મેં તો 50 નાખ્યા હતા.
મેં પોતે મારા કાને સાંભળ્યું, પછી હું કહેવા ગઈ, બરોબર.
ઓકે.
અને મફતનું ભાઈ અમારે નથી ખાવું, અમે 5-25 રૂપિયા નાખવાના દાન પેટીમાં.
હા હા,
અને
બરોબર. એટલે ભાઈ અમે બી કોઈ પ્રસાદી કોઈ કરી બરોબર નથી કરી ને, તો આ પરબની જગ્યામાં આવવું જોઈએ કે ન આવવું જોઈએ?
અમારા માણસો
આવા માણસોના હિસાબે.
અને એવું કહેવામાં આવ્યું, અમારા બસના જેને ગાડી બંધાઈ એને કીધું કે અમે 500 1000 દેવી તો નહીં આવે, તો કે નહીં, 3000થી નીચે અમે લોકો નથી લેતા, અને તમારે 500 1000 દેવાય તો 500 હું આપું, મારા 60 માણસને તમે લોકો જમાડો.
ઓકે, વાંધો નહીં.